લાખો માય ભક્તોની આસ્થાના અવસર ભાદરી પૂનમ મહામેળાનો રંગે ચંગે પ્રારંભ જિલ્લા કલેક્ટર મહીર પટેલના હસ્તે અંબાજી ભાદરવી પૂનમ મહામેળાનો શુભારંભ કરાયો કલેક્ટર સહિતના અધિકારીઓમાં અંબાના રત્નો પૂજન અર્ચન કરી રત્ને ખેંચી મેળાની કરાય શરૂઆત મા અંબા ભક્તોની મનોકામના પૂર્ણ કરીને મેળો સુખરૂપ નિર્વિઘ્ન પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરતા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ આસ્થા તમારી વ્યવસ્થા મારીના મંત્ર સાથે અંબાજી ખાતેથી જિલ્લા કલેક્ટરમાં આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલના હસ્તે ભાદરી પૂનમ મહામેળાનો રંગે ચંગે પ્રારંભ કરાયો છે શક્તિપીઠ અને પવિત્ર યાત્રાધામ અંબાજીમાં આથી આગામી સાત સપ્ટેમ્બર સુધી સાત દિવસીય ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ યોજાઈ રહ્યો છે શક્તિ ભક્તિ અને આસ્થાના મિની કુંભ સમાન આ મહામેળાની આથી શરૂઆત કરાઈ છે અંબાજી ખાતે દાતા રોડ ઉપર વેંકટેશ માર્બલ નજીક માતાજીના રથની શાસ્ત્રોક્ત રીતે ભક્તિભાવથી પૂજા અર્ચના કરી કલેક્ટરશ્રી સહિત મહાનુભાવોએ રથને ખેંચી મેળાનો પ્રારંભ કરાવ્યો મેળાનો શુભારંભ થતાની સાથે જ બોલમારી અંબે જય જય અંબેના નાસ્ સાથે ગીરિમાળાઓ ગુંજી ઉઠી હતી કલેક્ટર મીર પટેલે લાખો માય ભક્તોને મેળામાં આવકારતા મા અંબા માય ભક્તોની મનોકામના પૂર્ણ કરીને મેળો સુખરૂપ નિર્વગ્ન પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરી મેળાના પ્રથમ દિવસથી વિવિધ સેવા કેમ્પો પણ ધમધમી ઉઠ્યા છે ત્યારે કલેક્ટર શ્રી મિહિર પટેલે બાળ સહાયતા કેન્દ્ર મુખ્ય કંટ્રોલ રૂમ વગેરે સુવિધાઓનું નિરીક્ષણ કર્યું મેળાના પ્રારંભ પ્રસંગે યાત્રાધામ વિકાસ મૂળના સચિવ રમેશ મેરજા જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે જિલ્લા પોલીસ અધિકક્ષ પ્રશાંત સુમ્બે અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર કૌશિક મોદી સહિત અંબાજી મેળાના આયોજન માટે બનાવવામાં આવેલ વિવિધ સમિતિઓના સુપરવાઇઝર ઓફિસરો અને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સાત દિવસીય ઉત્સવમાં માં અંબાના દર્શનાર્થે આવતા લાખો શ્રદ્ધાળુઓની સેવા સુવિધાને સુરક્ષા એક અનેકવિધ આયોજન કરાયું છે મેળાના સાત દિવસ સુધી યાત્રાધામને સાંકળતા માર્ગો બોલ માડી અંબે જય જય અંબેના નાથી ગુંજી ઉઠશે રસ્તામાં માય ભક્તોને કષ્ટ ન પડે તે માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર સેવા કેમ્પો પણ શરૂ કરી દેવામાં આવ્યા છે માંબાને નવલા નોરતાં નિમંત્રણ પાઠવવા માટે આ મેળામાં દૂર દૂરના અંતરેથી લાખો શ્રદ્ધાળુઓ કષ્ટ વેઠી પણ માંબાના ધામ પહોંચે જ્યારે ભક્તોની સેવા સુવિધાને સુરક્ષા માટે વહીવટી તંત્ર સજ્જ બન્યું છે સુપરફાર સમાચાર સાથે હાર્દિક સિંહ રાજપૂત થરાવ ઝડપી સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં પાદરવી પૂનમ સુધીનો આ ભાદરવી સુદ મહામેળો શરૂઆત થઈ રહી છે સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર પ્રવાસન વિભાગ રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન તળે આસ્થા તમારી વ્યવસ્થા અમારી એ મંત્ર લઈ અને આપ સૌ ચાલી રહ્યા છીએ આજે સૌ માઈ ભક્તો પગપાળા આવી અને મા અંબાના દર્શન કરે અને ચાચર ચોકમાં રમે અમ આપ સૌને હું આમંત્રણ આપું છું જય અંબે શક્તિ ભક્તિ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ એવા ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનો આજરોજ શુભારંભ કરવામાં આવ્યો છે બોલમારી અંબે જય જય અંબેના નાદ સાથે આગામી સાત દિવસો સુધી સમગ્ર અંબાજી અને આરાસુરી પર્વત ગુંજી ઉઠશે ત્યારે ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ પ્રવાસન વિભાગ જિલ્લા વહીવટીતંત્ર અને આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા માઈ ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટેની વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે વિષામો ભોજન ગબ્બર કંટ્રોલ મંદિર દર્શન પાર્કિંગ એસટી બસ સહિતની તમામ જે સુવિધાઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે આજે આ શુભારંભ કાર્યક્રમમાં રાજ્ય સરકાર તરફથી સચિવશ્રી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ એસપી શ્રી ડીડીઓ શ્રી તથા મોટી સંખ્યામાં અંબાજી ગામના નગરજનો અંબાજી ગામના સરપંચ તથા શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ શુભારંભ પ્રસંગે કોઈપણ જે શ્રદ્ધાળુ છે એને કોઈ જાતની તકલીફ ના પડે અને સમગ્ર જે ભાદરવી પૂનમનો મહામેળો છે એ ખૂબ પવિત્ર વાતાવરણમાં ઉજવાય તેવી માતાજીને પ્રાર્થના કરી હતી